પોલીસ ભરતીની મિત્રો જે ઓફિશિયલી જે નોટિફિકેશન આવી ગયું છે અને કુલ જે મિત્રો જે કક્ષાવાર મિત્રો જગ્યાઓ કેટલી છે, જે ભાઈઓ માટે અને બહેનો માટે, એની તમામ માહિતી અહીંયા મિત્રો અહીંયા આપણે વિડીયો દ્વારા સમજીશું. અને જે પણ મિત્રો જે પોલીસ ભરતીમાં પહેલી જ વાર ફોર્મ ભરે છે તો તેમના માટે મિત્રો જે ઓનલાઈન ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની માહિતી પણ આપણે આજના વિડીયોમાં જાણીશું. તો કુલ 13,591 જગ્યા પર મિત્રો જે ભરતી થવાની છે. અહીંયા જે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે પીએસઆઈ માટેની પોસ્ટ છે 659 અને 129 જે હથિયારી police sub inspector platoon commander, એ બે પોસ્ટ મિત્રો જે પીએસઆઈની છે મિત્રો. અને ત્યારબાદ જેલર ગ્રુપ 2 જે પુરુષ ભાઈઓ માટેની છે એ 70 જગ્યા છે. એમ કુલ મિત્રો અહીંયા કુલ જગ્યાઓ આપેલી છે અને કેટેગરી વાઇઝ પણ જગ્યા મિત્રો અહીંયા આપેલી છે. અને મિત્રો જે નોટિફિકેશનમાં આપણે આપણી ટેલિગ્રામ ચેનલ પર મૂકી દીધેલી છે અને આપણા અન્ય પ્લેટફોર્મ પર મિત્રો જોડાવા માટે આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી છે, ત્યાંથી ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ પેજ પર તમે જોઈન થઈ જજો, જેથી આવી પોલીસ ભરતીની માહિતી તમને મળી રહે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ 6942, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ 2458, ત્યારબાદ જેલ સિપાઈ જે ભાઈઓ માટેની 300 જગ્યા છે, ત્યારબાદ જેલ સિપાઈ મહિલા મેટ્રન માટેની 31 જગ્યા છે અને એસઆઈપીએફ માટે મિત્રો વાત કરીએ તો 3000 મિત્રો જગ્યા છે. તો સૌથી વધુ જગ્યા મિત્રો જે બિન હથિયારીની છે મિત્રો 6942, એમ કરીને કુલ 13,591 જગ્યા છે અને કુલ જગ્યાના જે 10% જે જગ્યા છે તે માજી સૈનિકો માટે છે. હવે આપણે વાત કરીશું જે કે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે જે પણ મિત્રો ભાઈઓ ફોર્મ પહેલી વાર ભરે છે અને જે મિત્રોને અગાઉ જો ફોર્મમાં ભૂલ પડીને ફરી વાર જો ફોર્મ ભરવાના તો ડોક્યુમેન્ટ મિત્રો આટલા જોડે રાખવાના રહેશે. તો એમાં આપણે જોઈએ કે કોમન જે આપણે આધાર કાર્ડની જરૂર હોય છે મિત્રો, કોઈ પણ ફોર્મ ભરીએ તો આધાર કાર્ડ પ્રમાણે આપણે નામ, બર્થ ડેટ બધું જે લખતા હોય છે. ત્યારબાદ ફોટો, સહી, જે હાલનો ફોટો એમાં જોઈશે એવું કીધું નથી પણ મિત્રો તાજેતરનો જ ફોટો આપવાનો. ત્યારબાદ સહી, ત્યારબાદ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એલસી, ધોરણ 12માની માર્કશીટ છે. સંપૂર્ણ ભરતી મિત્રો જે કોન્સ્ટેબલની છે મિત્રો એ બાયપાસ પર છે અને ગ્રેજ્યુએટની માર્કશીટ મિત્રો પીએસઆઈ માટે જોઈશે. ત્યારબાદ આપણે જે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી શરૂ હોય તો એ જે મોબાઈલ નંબર મિત્રો ખાસ તમારે જે ચાલુ હોય આપવાનો, જેથી કરીને ત્યાં એમાં કોઈ ફોર્મનું જે રજિસ્ટ્રેશન નંબર, જે એપ્લિકેશન નંબર, કન્ફર્મેશનનો મેસેજ આવે એ ચાલુ હોવો જોઈએ મોબાઈલ નંબર. ભવિષ્યમાં પણ એ મોબાઈલ નંબર ચાલુ રાખવાનો મિત્રો. અને જાતિનો દાખલો મિત્રો, જે પણ જે જાતિમાં તમે આવો છો, ઓબીસીમાં તો સામાજિક શૈક્ષણિક, એસસી એસટીમાં, ત્યારબાદ ઈડબ્લ્યુએસમાં જે પણ લાગુ પડતો હોય તેમાં, ત્યારબાદ જે સામાજિક શૈક્ષણિકમાં જે લોકો આવે છે મિત્રો તેમના માટે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જે ઓબીસી માટે જે 3 વર્ષનું વેલિડ હોય છે, તો જૂનું હોય તો મિત્રો તમે નવું કઢાવી શકશો. જે નાણાકીય વર્ષ પ્રમાણે મિત્રો 3 વર્ષ સુધીનું જે જૂનું હોય તો મિત્રો ચાલી જશે. ત્યારબાદ ઈડબ્લ્યુ સર્ટિફિકેટ 10% જે અનામત મળે છે, જે ઈડબ્લ્યુ સર્ટિફિકેટ એમાં જોઈશે. ત્યારબાદ સ્પોર્ટ્સનું સર્ટિફિકેટ ને એનસીસીનું મિત્રો આ છે ને મિત્રો જે ભાઈઓને હોય તેને જે વધારાના જે માર્ક્સ મળે છે એનસીસીની સ્પોર્ટ્સનું સર્ટિફિકેટ્સ. અને જે પણ ભાઈઓએ અગાઉ જે ફોર્મ ભરેલું છે ભાઈઓ બહેનોએ અને ઓજાસ વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કરેલું તો આઈડી પાસવર્ડની જરૂર પડશે. તો આવી જ મિત્રો વધુ માહિતી માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો.